તો હાલની અંદર જુઓ તો લીલા સુકારાના ઘણા બધા પ્રશ્ન છે અને લીલા સુકારાને કારણે જે આપણે હાલની અંદર જે એન્ટ્રાકોલ છે, ડાયથેન 45 છે, ત્યાર પછી સાફ પાવડર છે, તો એવા બધા ઘણા બધા છાંટ્યા તો એના રિઝલ્ટ હાલની અંદર મળતા નથી ઘણા બધા લોકોને. એવું નથી કે આ તો કોઈ જાહેરાત નથી કરતો, પરંતુ જે એના રિઝલ્ટ મળતા નથી, તો રિઝલ્ટ હાલની અંદર મળતા નથી. અને જો આ સુકારાની અંદર અત્યારે હાલની અંદર ઘણો બધો પ્રશ્ન છે કે લીલા સુકારા જતા નથી, પીળા નથી જતા, તો એટલા માટે થઈ અમે હાલની અંદર જે બાયરનું એલિયટ નામનું જે બાયર કંપનીનું એલિયટ છે, તો એલિયટ બાયરનું રહ્યું એ હાલની અંદર જે 500 ગ્રામના 1650 રૂપિયા લીધા છે. અને આને બહુ રિઝલ્ટ એક ભાઈએ છાંટ્યું હતું અને બહુ સારું મળેલું છે, પણ થોડુંક આમ મોંઘું પડે છે, કારણ કે 500 ગ્રામના જુઓ તો 1650 રૂપિયા લીધા છે. તો એટલા માટે થઈ જીરાની અંદર જે પહેલાં હલકા ડોઝ એટલે કે સાફ પાવડરને એવા મારતા હોય અને એનાથી પણ ન જતું હોય, જે સાફ પાવડર છે, ડાયથિન છે કે એન્ટ્રાકોલ છે, આવું બધું તમે છાંટતા હોય છે, તો એનાથી ન જતી હોય, જે લીલો સુકારો ન જ અટકતો હોય, તો એટલા માટે થઈ અને જે આપણે બાયરનું જે હાલની અંદર જે કીધું એલિયટ રહ્યું, બાયરનું આ એલિયટ છાંટો અને જે એમાં 99% રિઝલ્ટ મળે છે અને ઘણાએ આનો અખતરો કરેલો છે. એટલા માટે થઈ અને ઘણા બધા ખેડૂત મિત્રને જાણ કરું છું કે જો એ લીલો સુકારો ન અટકતો હોય તો એટલા માટે થઈ અને જે બાયરનું એલિયટ રહ્યું એ એલિયટનો તમે એકવાર ટ્રાય કરી જોજો, તો એનું તમે સસોટીનું નિરાકરણ મળશે. તો ઘણા દિવસ થઈ ગયા અને આપણે કીધું કે વાડી આંટો મારવા આવ્યા છીએ. વાડી આંટો મારવાને આવ્યા છીએ એટલે કે જીરાની અંદર જોયું કે જીરાની અંદર આમ તો ઘણા ટાઈમથી હું આવ્યો નથી, 107 દિવસ થઈ ગયા છે, એટલે ઘરે બધા મમ્મી પપ્પાની આવતા હશે, પરંતુ જીરાની અંદર જો આંટો માર્યો ને તો જોવા મળ્યું કે આની અંદર એકદમ દોડવા આવી ગયા છે. જો આવડું જીરું થઈ ગયું છે અને દોડવા આવી ગયેલા છે. અને જીરાની અંદર તો વિકાસ બરાબર થયેલો નથી, નાનું જીરું છે અને દોડવા આવી ગયા છે, એકદમ ઘણું બધું નાનું છે, એટલે વરિયાળે અવસ્થા આવી ગઈ છે, વરિયાળે આવી ગઈ જીરાની અંદર જો કેટલા દોડવા આવી ગયા છે. તો મને એમ થયું કે લાવો આજે હું વિકાસ માટેની દવા મંગાવું. તો હવે આજે રવિવાર હતો એટલા માટે થઈ અને મારા કાકા જતા હતા ચોટીલા દવા લેવા, એટલે દવા લેવા ગયા છે. હવે એગ્રોની અંદર દવા લેવા ગયા છે, તો એને મેં ફોન કરીને કીધું કે મારી હાટું સિસ્ટો ગોલ્ડ લેતા આવજો, કારણ કે વિકાસ માટે થઈ અને સિસ્ટો ગોલ્ડ વિકાસ એનો સારો થાય છે. અને જે આ છોડ એકદમ પાંખા પાંખા છે, એટલે કે બહુ વિકાસ નથી થયેલો, એટલે એકદમ એના માટે થઈ એની અંદર મેં આંટો મારવા આવ્યો છે હું અને સોટું બે. તો જે આપણે કહીએ તો હાલની અંદર જે જીરાની અંદર જોવો તો એકદમ વિકાસ નથી થયેલો, નાના નાના છોડવા છે અને છોડવા છે પણ વિકાસ બરાબર થયો નથી અને વરિયાળે આવી ગયો. અને આપણે ખાસ કરીને આમાં જોઈએ કે થ્રીપ આવેલી છે, કારણ કે 107 દિવસ થઈ ગયા અને આંટો માર્યો નથી, તો આ મોબાઈલ ઉપર આપણે ફેરવીએ છીએ. જો આ થ્રીપ પોતે મોબાઈલ ઉપર આપણને બતાવે છે કે કેટલી થ્રીપ આવી ગયેલી છે. તો એટલા માટે અને મેં તો ખાલી સિસ્ટોગોલ્ડ જ મંગાવ્યું છે. જે સિસ્ટોગોલ્ડ એટલે કે વિકાસ કરવા માટે થઈ છોડના જે એકદમ હળે હળે જીરો આપણે કે એકદમ વિકાસ નથી થયેલો, એટલા માટે આપણે સિસ્ટો ગોલ્ડ મંગાવ્યું છે. તો હવે ક્યારે એ સિસ્ટો ગોલ્ડ લઈને આવે છે એટલા માટે આપણે ઘણી રાહ જોઈશું. મારા કાકાનો એટલે હારે દવા મંગાવી હતી, એટલે દવા મંગાવી હતી તો આપણે સિસ્ટો ગોલ્ડ મંગાવી હતી, બરોબર. આ દવા મંગાવી હતી, તો આ દવાની અંદર તો એક મંગાવી હતી તો આખી એને ત્રણ આખી દવા આપેલી છે. હાલની અંદર જો આ ત્રણ દવા આપેલી, તમારે એક જ નથી મંગાવી?
એક મંગાવી હતી પણ મારે એ કે આ બસ કે ઓલી જીવાતી છે એના બદલે ઓલી દીધી કે જીવાતી કામ કરશે.
એટલે જો આ એક જ મંગાવી હતી સિસ્ટો ગોલ્ડ, તો એની સાથે આપણને બીજી બે દવા ફ્રીમાં આપી દીધી. ફ્રીમાં એટલે કે એક મંગાવી હતી એની જગ્યાએ ત્રણ દવા આપી દીધી. એટલે આ એગ્રોવાળાની ખાસિયત હોય છે, એક સાથે બે બીજી ફ્રી. એટલે આપણે તો વિકાસ માટે એક જ મંગાવેલી હતી અને એના માટે થઈને એ લોકોએ બે દવા વધારાની દીધી. એટલે આ જ એગ્રોવાળાની ખાસિયત હોય છે કે મારે ટાઈમ નહોતો એટલા માટે થઈ અને હું લેવા ન ગયો, અને એના માટે થઈ અને એને એક સાથે ત્રણ દવા આપી દીધેલી છે. તો મિત્રો આ સિસ્ટો ગોલ્ડ છે જે પીએચ સાથે આપેલું છે, એટલે પાણીની સાથે આને આપેલું છે અને આનું રિઝલ્ટ બહુ સારું એવું મળેલ છે અને ઘણા બધા લોકોએ આનો અનુભવ કરેલો છે. ત્યાર પછી જે વિકાસ એકદમ ઓછો થતો હોય જીરાની અંદર, એકદમ જુઓ જે એકદમ નાના છોડ છે અને વરિયાળે આવી ગઈ છે અને એકદમ છોડનો વિકાસ નથી થતો, એટલા માટે આપણે આ સિસ્ટો ગોલ્ડનો ઉપયોગ કરેલો છે. તો હવે આનો કઈ રીતે આપણે ઉપયોગ કરીશું? ગોલ્ડ તો આ સિસ્ટો ગોલ્ડનું જે પાણીની અંદર જે કીધું કે પાણીની અંદર 50 ml નાખી અને એનો ઉપયોગ કરીશું. જો વિકાસ માટે થઈ અને સિસ્ટો ગોલ્ડનો ઉપયોગ કરેલો છે, જે આપણે હાલની અંદર જે પિયતની સાથે 50 ml નાખી અને એનો ઉપયોગ કરીએ છીએ અને પિયતમાં આવી રીતે એને આપવાનું હોય છે. ઉપયોગ કરવામાં આવતો હોય છે, જે પિયતની સાથે જે આવી રીતે પાણીમાં આપવાનું હોય છે અને જેનો ફાયદો ઘણો બધો છે, જે એકદમ એનો વિકાસ સારો થાય, ઉપરાંત જે આપણે આને ફળ ફૂલ સારા બેસે છે એટલા માટે થઈ અને સિસ્ટો ગોલ્ડનો ઉપયોગ કરવામાં આવે છે. જે ઘણા બધા ખેડૂતોનો ઉપયોગ કરે છે હાલની અંદર, જે આવી રીતે જે પિયતની સાથે આ સિસ્ટો ગોલ્ડનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો એટલા માટે થઈ અને આ સિસ્ટો ગોલ્ડનો બને ત્યાં લગી ઉપયોગ કરજો. આનું રિઝલ્ટ પણ સારું આવે છે.
તો આપણે જે વિડીયોની અંદર જે આપણે અનુભવ કર્યો કે હાલની અંદર જુઓ તો એગ્રોની અંદર જે આપણે કીધું કે એગ્રોવાળા હોય કે એક દવાની સાથે ઘણી બધી અઢળક દવા આપી દેતા હોય છે. આપણે ઉપયોગમાં રોગ હોય કાંઈ હોય અને દવા બીજી આપી દેતા હોય છે. તો આપણે ખેડૂતને એવું કહેવાનું કે થોડાક જાગૃત બનો, સશક્ત બનો અને જે આ રોગ જીવાત વિશે જાણો અને કઈ દવા ક્યારે છાંટવી, ક્યારે એનો ઉપયોગ કરવો, કેટલું નાખવું, આવું બધું થોડું થોડું જાણતા રહો. તો આવા એગ્રોવાળા ઘણા બધા લોકો હોય છે અને એ આપણે એકની સાથે 2 થી 3 દવા વધારાની દવા આપતા હોય છે. આપણને ખબર જ હોય છે બોટલની અંદર શરબત ભર્યું હોય છે, એ દવા આપી દેતા હોય છે. તો એના વિશે થોડાક જાગૃત બનો અને રોગ અને જીવાત વિશે ઓળખતા શીખો, કઈ દવા ક્યારે છાંટવી, ક્યારે એનો ઉપયોગ કરવો, તો કયું ખાતર ક્યારે નાખવું. તો અને આવી રીતે જે બેફામ રીતે જે હાલની અંદર જે અઢળક લોકો અને આપણે કોઈને કોઈ રીતે લૂંટતા હોય છે. તો એટલા માટે થઈ અને ઘણા બધા મિત્રોને જણાવવાનું કે આ એ રીતે ઘણી બધી વસ્તુની અંદર જે છેતરપિંડી થતી હોય કે પછી ન જોતવાની વસ્તુ આપણને આપતા હોય તો એના માટે થઈ અને થોડાક જાગૃત બનો. તો ત્યાર પછી જે અમુક દવાની અંદર જે કીધું કે આપણે કઈ દવા ક્યારે છાંટવી અને કેમ એનો ઉપયોગ કરવો, એટલું બધું એ બધી વસ્તુનો આપણે જાણતા રહ્યો. એટલા માટે થઈ અને આ વિડીયાની અંદર તમે ઘણા બધા એવા વિડીયા છે તો એની અંદર તમને જાણવા મળશે. અને હજી પછી આના વિડીયાની અંદર જે કીધું કે આના પછીની વિડીયાની અંદર આપણે રોગ જીવાત વિશેનો પાછો વિડીયો જોવા મળશે. તો અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કરતા રહેજો. જય હિન્દ.